આજરોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી આ બેઠકની અંદર કુલ છેતાલીસ દરખાસ્તો હતી છેતાલીસ દરખાસ્તોમાંથી એક સત્યાવીસ નંબરની જે દરખાસ્ત છે જે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રાજકોટ શહેરની અંદર અલગ અલગ હોર્ડિંગ બોર્ડની સાઇટના ટેન્ડરો આવ્યા હતા આ ટેન્ડરોમાં સ્ટેન્ડિંગ કમિટીને વિસંગતતાઓ દેખાણી છે જેના કારણે વધુ અભ્યાસ અર્થે આ દરખાસ્તને પેન્ડિંગ રાખવામાં આવી છે જ્યારે એકવીસ નંબર ની દરખાસ્ત રાજકોટ લોહાણા મહાજન દ્વારા રેસકોર્સ ગ્રાઉન્ડ માંગવામાં આવ્યું હતું પરંતુ એ કાર્યક્રમ રાજકોટ લોહાણા મહાજન દ્વારા એ કાર્યક્રમ કેન્સલ રાખ્યો છે એટલે એ દરખાસ્ત અમે રદ કરીએ છીએ એમ લોકોનો કાર્યક્રમ કેન્સલ છે જેથી એમનો પત્ર પણ આવ્યો છે એ દરખાસ્ત અમે રદ કરી છીએ આજની કુલ બેઠકની અંદર આડત્રીસ કરોડ પંદર લાખ છ્યાસી હજાર જેવા માતબર વિકાસના કામો

જે કરવામાં છે એક એક ફાયર ટુકડા આવ્યા લોકોની લોકોને ભૂતકાળમાં જે મુશ્કેલીઓ પડતી હતી કે ભાઈ ક્યારેક આગ લાગે અને સમયસર ન પહોંચી શકે એના માટે રાજ્ય સરકારનો આ નિર્ણય છે જેને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન પણ આવકારે છે અને આવનારા દિવસોની અંદર આ પાંચ ચારસો ને ચોવીસ અંદાજીત લોકોની જે ભરતી કરવાની છે માત્ર સાડા છ લાખ રૂપિયાનો દરખાસ્ત છે કારણ કે જે કોર્પોરેશનમાં જે રેટ કોન્ટ્રાક્ટ ન થયા એવી જે વસ્તુ બહારથી થી પડતી હોય દાખલા તરીકે ટોપી છે તો આ બહારથી થી મંગાવી છે અલગ અલગ વાહનો